Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે એકેડેમિયા ટાઇમ્સ એજ્યુકેશન એક્સ્પો 2025નું ઉદ્ઘાટન. Government of Gujarat Minister of Higher and Technical Education Rishikesh પટેલે શનિવારે એકેડેમિયા ટાઇમ્સ એજ્યુકેશન એક્સ્પો 2025નું ઉદ્ઘાટન કર્યું, જે અમદાવાદના સૌથી મોટા અને સૌથી વ્યાપક શિક્ષણ પ્રદર્શનનો શુભારંભ હતો. Optimal Media Solution, The Times of India દ્વારા આયોજિત અને જીએલએસ યુનિવર્સિટી દ્વારા પ્રસ્તુત આ એક્સ્પો ગુજરાત શિક્ષણ વિભાગના જ્ઞાન કન્સોર્ટિયમ અને જેજે યુનિવર્સિટી દ્વારા સંચાલિત છે, જે પારુલ યુનિવર્સિટી અને ગુજરાત મેરીટાઈમ યુનિવર્સિટીના સહયોગથી છે. 24 અને 25 મેના રોજ યોજાનાર આ કાર્યક્રમ 25થી વધુ અગ્રણી સંસ્થાઓને એક છત નીચે લાવે છે, જે શૈક્ષણિક સંશોધન અને માર્ગદર્શન માટે ગતિશીલ પ્લેટફોર્મ પૂરું પાડે છે. અગ્રણી શિક્ષણવિદો અને નીતિ ઘડવૈયાઓની હાજરીમાં ઉદ્ઘાટન સમારોહમાં બોલતા મંત્રી ઋષિકેશ પટેલે મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓને પરિવર્તનશીલ શિક્ષણ તકો સાથે જોડવામાં એક્સ્પોની ભૂમિકા પર ભાર મૂક્યો. The Academia Times Education Expo 2025 એક આવકારદાયક પહેલ છે અને ગુણવત્તાયુક્ત શિક્ષણને વધુ સુલભ, સમાવિષ્ટ અને વૈશ્વિક સ્તરે સુસંગત બનાવવા માટેની પ્રશંસનીય પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. હું આયોજકો અને ભાગ લેતી સંસ્થાઓને આપણા યુવાનોના ભવિષ્યને આકાર આપવાના તેમના વિઝન માટે અભિનંદન આપું છું, તેમણે કહ્યું. આ કાર્યક્રમ સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ અને પ્રોફેશનલ્સને 2025 શૈક્ષણિક વર્ષ માટે emerging courses, evolving career trends અને સ્કોલરશિપ ઓપોર્ચ્યુનિટીઝ વિશે મૂલ્યવાન સમજ પ્રદાન કરે છે. ઉપસ્થિતોને પર્સનલાઇઝ કરિયર કાઉન્સેલિંગ મેળવવાની, એડમિશન રિપ્રેઝેન્ટેટિવ સાથે સીધી રીતે વાતચીત કરવાની અને ભારત અને વિદેશમાં અભ્યાસ માટેના માર્ગો શોધવાની તક પણ મળે છે. એજ્યુકેશનલ એક્સલન્સને એક્સપર્ટ ગાઈડન્સ સાથે કમ્બાઇન કરીને એકેડેમિયા ટાઇમ્સ એજ્યુકેશન એક્સ્પો 2025 સ્ટુડન્ટ્સ માટે ઇન્ફોર્મ્ડ ડિસિઝન્સ લેવા અને સક્સેસફુલ એકેડેમિક ફ્યુચર તરફ કોન્ફિડન્ટ સ્ટેપ્સ લેવા માટેની યુનિક ઓપોર્ચ્યુનિટી ઓફર કરે છે.
ટાઈમ્સ ગ્રુપ દ્વારા પહેલી વખતે શિક્ષણમાં આમ પણ રસ લઈ એના વિવિધ આર્ટિકલો વડે લોકો સુધી પહોંચતા હતા, પરંતુ હકીકતની અંદર એક જ જગ્યાએ એમને યુનિવર્સિટીઓને અને જે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે એવા તમામને એક પ્લેટફોર્મ પર ભેગા કરવાનો જે પ્રયાસ થયો, એના કારણે વિદ્યાર્થીઓ આવે, પોતે પોતાની રુચિ પ્રમાણે કયા કયા વિષયની અંદર ક્યાં એડમિશન લેવું, એ યુનિવર્સિટીની, એ કોલેજની શું ખાસિયત છે, આ બધું એક જ જગ્યાએ જોવા મળે એ પ્રકારનો પ્રયત્ન છે. અને હવે તો નેશનલ એજ્યુકેશન પોલિસી એ આવતા સમયમાં વિશ્વને અને વિશ્વની સાથે દોડવા માટેનું એક પ્લેટફોર્મ આપણને મળ્યું છે, ત્યારે હવે આ વિવિધ વિશાળ પ્લેટફોર્મો થકી વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના વાલીઓ એક જ જગ્યાએ પોતે પોતાના બાળકના રસ અને રુચિ વિષય પ્રમાણે એનું એડમિશન નક્કી કરાવી શકે એ પ્રકારનું આ પ્લેટફોર્મ છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાને આ નવા ઇનિશિયેટિવ માટે ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું.
મારા હિસાબે જે ઋષિકેશભાઈ સાહેબે કહ્યું એ પ્રમાણે આ એક ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો પહેલો પ્રયત્ન જે અહીંયા કર્યો છે, ખૂબ આવકારદાયક છે, કારણ કે એક જ જગ્યાએથી જુદી જુદી ઇન્ફોર્મેશન મળવી, કારણ કે 12th pass પછી અત્યારના વખતમાં એટલા બધા જાતની ઓપોર્ચ્યુનિટી અવેલેબલ થઈ છે શિક્ષણ ક્ષેત્રમાં, પ્રોફેશનલ કોર્સિસમાં, ઓર્થોડોક્સ કોર્સિસમાં, જુદા જુદા કોમ્બિનેશન અને NEP 2020 પ્રમાણે જે જે કોર્સો ભણીને આગળ જઈ શકાય એના માટેની માહિતી પેરેન્ટ્સને અને વિદ્યાર્થીને મળી રહે આવો પ્રયત્ન ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દર વર્ષે ચાલુ રાખે. અને એને લીધે એક જગ્યાએ લીધા પછી ઇન્ફોર્મેશન આજે પેરેન્ટ્સને પાછળથી એવું પસ્તાવું ના પડે કે આ હતું અને આની રુચિ હતી અને છતાં અમારી પાસે માહિતી નહોતી એટલે અમારું બાળક એમાં જઈ ના શક્યું. એના માટે આવી જરૂરિયાત ચોક્કસ આવકારદાયક છે.